અને જોવા એટલા લીંબુ તોડી લીધા. ઉતાવળમાં ને ઉતાવળમાં કાંઈ વિડીયો ન બનાવી કો. હાલો, પોળો ઉપાડી લીધો હે. જુઓ પોપૈયા, જુઓ તમે પોપૈયા, ખાલી નજર ન પાડતા નહીં. હવે આવી ગયા છે આપણે શેરડીમાં. જુઓ, આમાં અંદર પાછું જવાનું. શેરડી લેવા આવ્યા છે. શેરડી થઈ હે. હા, એની ઊંચી એટલી. આ ઉગી જાય ને અત્યારે? અત્યારે ઉગે કે ન ઉગે? ન ઉગે?
ઉગે પણ થાય નહીં. ટાઈમ રહી ગયો આને વાવવાનો. વાવવાની ભીમ જ્યારે પેલા. એટલે હે ને, અત્યારે થાય એવી થાય.
પોપૈયા જુઓ અહીંયા, અમારી ઘોડે જ છે અહીંયા. હે, તો આપણે ચાલુ કરી દીધો ભીંડો ઉતારવાનો. જુઓ, બે ડોલું તો ઉતાર નાખો. જય માતાજી, સ્વાગત છે તમારું અંધાઈનો મારા એક નવા બ્લોગ. મને કેમ છો બધે મજામાં ને મજામાં જ હશો. અને સવારના પોરમાં જો મમ્મીએ કીધું છે કે ભીંડો ઉતારવાનો અને એ ડોલ ધોઈ દે છે. જો આવડો આ ભીંડો ઉતારવાનો આપણે. તું આવે છે મમ્મી? હે, ઠામડા ઉટકીને આ તો અડધો વીણાઈ જશે.
હા, હું ઠંડ આવતી ને આવું જો. તો વીણી નાખો બેનું બે.
વીણી નાખો બેનું આવે, હું જ આવું. કાકા તમે આવવાના? હે મમ્મી, કાકા આવવાના? નથી આવવાના? તો તમારા બેન જ વીણવાનો નથી પાવાના. હાલો કાકાને જો આમાં મેથી પાવાની, જાયરે પાવાની એમ કે છે.
એ હાલે ડોલ, હાલો જાઓ. આ નુસ જે હો જરાક ડોલ.
10 વાગે ને તો આપણે ઉતારવાનો હોય ગયો ઘા.
ભલે થોડીક વાર નુસી વાય.
કાંઈ એક ખોટો ટાઈમ નથી બગાડવાનો, પછી કામ ચાલુ કરવાનું. આજ કામ આવી ગયું છે, બપોર પછી કાંઈ વિડીયો નથી બનવાનો, એટલે અત્યારમાં ચાલુ કરી દીધો સવારના પોરમાં. એ નો નુસવાની હોય. હાલે
10, 10:30 થાય ને ત્યાં વાહન મને હાલવા આવે.
હાલે હાલે હાલે, આમ બહાર નીકળ, ભૂત જેવું. હા, આમ તોલો હલાવે.
જો કાંઈ ડોલ રહી લેતા તો હાલો. નહીં ખાવાનું.
હાલ આમ મારી શું?
નથી ખાવું. એકલો વીણી નાખ જા.
ના ના, મારે કાંઈ નથી કરવું. હાલો, અને આજે મળવી ભીંડી ઉતારવા મળી. આપણે ચાલુ કરી દીધો ભીંડો ઉતારવાનો. જુઓ, બે ડોલું તો ઉતાર નાખો. અને અમારે બેનો બેનો આવી ગઈ છે. અને આઈન પા ગાયું ને એવું બાંધી દીધું છે. અને આપણે ઉતારવાનો ભીંડો. એમાં સવારના પોરમાં હે ને ટાઈટ હોય છે, કેમ કે આ ગારો હે ને એટલે. નહીં બેનું, ગારો કેવો લાગે? ટાઢું લાગે? હજી કાલે જ પાયું હે ને એટલે ટાઢું લાગે. અને ખંજોર આવે જો, મોજા વગરનું છે. સવારના પોરમાં આમાં મોજા પહેરવા પડે. હા, આમાં મોજા જ પહેરવાના હોય, અમે મોજા નથી પહેરતા, એમનું ડાયરેક્ટ ઉતારી.
ખંજોર આવે હો, ફૂલ બાકા ચીકી બોલાવે ખંજોર. ના, લાલ થઈ ગયું, આમાં નહીં દેખાતું હાથમાં, ટમેટા જેવું થઈ ગયું એમાં. ખંજોર એ આવે. બેનો ગાયો ગા ઉતારજે હો તું, એ તો હાલી જ જાય. જોવો ઓડા કોડે. કામ કર, કામ કર. હવાના પોરમાં નથી કરવું, એ કામ જ નથી કરતી સરખી રીતે. હા, જો આમાં શીંગું રહી જાય. આ એનો સા જો આવી શીંગું રાખી દે, આમ નો હાલે હો. આ જો, આ કેટલી, આ બીજી, આ બે સિંગ હામું જો, આ ત્રણ ત્રણ સિંગું હે. હા, પાછો ઓલો બીજાના આયરે મોકલાવાનો હે ને, ગુવાર, ઓલો ભીંડો, ગુવાર જ યાદ આવે, ગુવાર તો કાઢ નાખ્યો. હવે ભીંડો મોકલાવાનો હે ને 10 વાગે, એટલે ઉતાવળમાં ને ઉતાવળમાં જાય છે કતરાટી કરે. હાલો, હવે હું અહીં ફોન રાખી દઉં, તમે અંદર એમને જોઈએ રાખો. હવે કાંઈ ફોન નહીં આયરે રાખવું. ફોન તો રાખી દીધો હવે સરખી રીતે. અને હવે આપણે હે ને ભીંડો ઉતારવા માંડવી, નકર નહીં ઉતરી રહે, 10 વાગશે ને તોય. હાલો, હવે તમે અંદર જોડાઈ રહ્યો. મારા મમ્મી રહ્યા ને કઈ કામ જ નથી કરતા. જોવો તો હવની છેલ્લે છે. અમે બે સાપ ઉગાડી દીધા ને તોય હાવ છેલ્લે જ છે. હવે ગાયો ગાલે ને
તમે બે મંડો લેવા એકદમ.
હવે જો નાટક કરે. આવું ન હાલો મમ્મી.
હવે મારસા મેં ગયો છે.
તારો સા મૂકી દઈ. આ બેનું એ એવું કર્યું હતું, મારે હાટું બે સા મૂકી દીધા. એક મૂકવાનું કીધું ને તો બે મૂકીને વહી ગઈ, પછી પાછો લેવો રહ્યો. અને હાલો હવે પાછા વીણવા મળે, હમણાં 10 વાગી જશે, નકર પછી વારો સડી જઈએ. ભીંડો તો ઉતાર નાખ્યો જુઓ. અને ગાડી આવી ગઈ કેરોની, કલાક એક થઈ ગઈ અને આજ મોડું થઈ ગયું છે. અને મારે જવાનું અત્યારે બેડલા મોઢે જવાનું છે બેહવા, કેમ કે અમારા ભાઈઓના હે ને ઓફ થઈ ગયા છે ને, તો આપણે જવાનું મોઢે. હાલો હવે જાવી. અને ના તો કાંઈ વિડીયો નથી બનાવવાનો, અહીંયા આવીને પાછો બનાવીશ, કેમ કે કામ ચાલુ કરવાનું છે ને એટલે. બેડલાથી તો આવી ગયા હતા અને અત્યારે જવાનું પાછું લીંબુ લેવા. મારા મમ્મીએ કીધું હે, મમ્મી લીંબુ જ લેવાના નકરા?
હા જા. અને જો આપણે મીણ હે ને ગરમ કરવા મૂકી દીધું. કામ ચાલુ કરવાનું છે, કામ નહીં, કામ ચાલુ કરવાનું.
હા જા.
એને બહુ શરમ થાય આવું આમાં અંદર આવું રહોડા. આપણને કઈ શરમ જ નથી થતી હવે, આપણે શરમ વગર ના આવી. ભાઈ તારા ડાયર ભાત ખાવાના? હે ભૂત જેવી નથી ખાવાના? તો તું ના પાડી હા કેમ પાડે? હાલો હવે મારે જવાનું લીંબુ લેવા. જેના ઓલે કામ લેવી ને ના જ જવાનું લીંબુ લેવા, ખારા થવાના. કામ ન થઈ જાય ચાલુ કર્યું ને અહીંયા રખડે છે. હાલો તમે આંધે જોડાઈ રહ્યો, થોડુંક સાંભળવાનું નથી ને તો સાંભળી લઈશું, નકર પછી લીંબુ લઈને વી આવશું. આપણે પૂગી ગયા હતા વાડિયા અને જોવા એટલા લીંબુ તોડી લીધા. ઉતાવળમાં ને ઉતાવળમાં કાંઈ વિડીયો ન બનાવી કો. અને અમારા મનસુ કાકા જો આમ ધોડ્યા જાય આગળ. એ મધ નથી ઉડાડવા અહીંયા, એ કે મારા વિડીયોમાં જ નથી આવું એમ કે, એમ ન હાલે. કેરુના હે ને તુરમાં ધોડાવે એમ ભાગોમાં. જો જો આમાં લાગડ આમાં ગરકી ગરકી જવાનું આમાં. હવ એની વાત શું હે આમ જોવો એ
ના ના રેવા દે.
એ ના પાડે. હાલો એને નથી આવું કઈ ગયું.
કાકા તોડી નાખું મને વ્યસન નથી બીક લાગતી મને લાગે છે.
એ તુવેર કાઢ નાખો તમારા મોઢામાં રહી.
બીડી શું તારી બીડી.
પણ આમાં જોઈશે તો ખારા નહીં થાય. હે જાય આવી રીતે. હે
આપણે તો રાખી હોય ને તું લે ને.
હું લઈ લઈશ, મારે કઈ વાંધો નથી. જુઓ અહીં સામું જોવો ને, જો કાંઈ સામું નથી જોતા, મારે ઝૂમ થઈ ગયું. જાજો આમાં કેટલા એટલા વીણ્યા. લીંબુ તો લઈ લીધા, હવે જવાનું કોથમી લેવા. અને જો અહીંયા શેઠ અહીંયા હુતા છે.
લીંબુ ગોત્યા ખારા ખારા.
અત્યારે કઈ નહીં બોલે. શેરડી પછી કાપી. હે પછી કાપી. શેરડીને હાથેથી મારવાના છે. હો શેરડીએથી મારવાના હે.
એટલે જ મેં કીધું ને હાથે કાપતા.
સી ખબર હવે. એટલે શેરડી ખાવા લઈ જવાની એમ કે. હું તું નહીં કહેવાનું, નકર ખારા થઈ જઈશ વધારે. હવે લેવા આયા કોથમી સોળામાં. એ હે સોળા. તમે એકલા ઉતારો. આમાં આમું જોવો તો હવે હવે નકર ડખો થઈ જાય મોટા પાયે.
હા તો શું છે એમાં
હાલો, એ કોથમી ઉપાડી. હું તો ફોન લઈને જ રખડું છું નકરો. મનસુખ કાકા કે તો મારે હાટું તો ખાસ કેતો.
મારા ઓલે તને થોડો સારું.
એમ નહીં, તમે કયો તો મારે હાટું ખાસ કહેતો, એકવાર કહી દો હવે.
હજી કોઈ કોઈ નથી કીધું, તને થોડું કહેવાય.
એવું છે?
હા, એમ તો કહી દઉં, મને એમ થાય કે નથી કોઈ કામ આવે એમ.
હા,
એમ કહ્યું હોત ને અહીં આવતો નહીં એમ હો.
હું સામેથી ને એમ કહું બકાલું ખાવું હોય ને તો હાલો હું વીણાવું.
ગરાય નહીં વધેલા આ ગરાય નહીં એને ખરીને.
હા, હા હા,
જો ઓલે તું બંધ કરી દે, પછી વાત કરીશ તને.
ઠીક, હાલો. હા હાલો, હવે શેરડી આમ લેવા જ આવી. આ તો ઉપડી ગઈ છે. હવે આવી ગયા છે આપણે શેરડીમાં. જુઓ, આમાં અંદર પાછું જવાનું. શેરડી લેવા આવ્યા છે. શેરડી થઈ છે, હા, એની ઊંચી એટલી. મનસુખ કાકા કાપે છે હાઠા. આના કરતા વાવી હોય જ ન થાય.
હા, કઈ બી નથી નાખી જાય.
હાલો એક આ ઉગી જાય ને અત્યારે. અત્યારે ઉગે કે ન ઉગે? ન ઉગે,
ઉગે પણ થાય નહીં, ટાઈમ વહી ગયો આને વાવવાનો. આ વાવવાની ભીમ જ્યારે પેલા એટલે હે ને અત્યારે થાય એવી થાય.
હમ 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 પાણી હે ને એટલે શેરડી થઈ, નકર તો ન થાય. કા
શેરડી હાથ જાય કેરો હું તરીકેનો જ છોડવાનો છે.
કયો આવડે?
હા, મૂળિયા એમાં જાય ને સારી થાય.
હમ
આમાં જોઈને કાપવી પડે, કાતરિયું શીખી છે સમજો, એટલે જોઈ જોઈને કાપું, નકર જાડા હાથા હારા હારા ન કરી દઉં તને કે આ હારો છે એમ.
આપણને કઈ કપા નથી પડતા. હમ હમ
ખાઈ એવી કઈ હોય ને મને ખબર હોય. દાંત બોત ન ખૂટે, હથોડી હારે રાખજે.
<laughs> લોખંડ જેવી છે કા?
હા, પાય નથી 2 મહિનાથી ભરસ ગારે.
હમ હમ
આમાંથી લસણનું પાણી આવે.
ભાઈ શેરડી તો મેં વાવી હતી, આવડું થયું તું નાનું અમથું, તાર અમે ખાઈ ગયા હમથી. હો.
હવે એક કાપી
અને પોપૈયા જોવો અહીંયા અમારી કોઈડે જ છે અહીંયા.
હવે આ એક હજે કાપલો એટલે થઈ જાય તાર બધા.
હે બસ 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 માપે એ થઈ જાય.
આ
અહીંયા ઓલા ઘીરે ઊભું રાખશે તો બે ને બે ઓલા
આ હું કાપવાનું નતો, આ રેવા દેવી, ગોથા રાખવા, બાકી બધી કાઢી
હંધી કાઢી નાખો ને કા?
નડે છે અહીંયા વસાળે એટલે.
હમ લે પણ ગોથા ખાય હો મનસુખ કાકા હવે. હલો, શેરડી લેવાઈ ગઈ છે.
એરડા લેવાના બાકી છે.
એરડા લેવાના. એરડાનું કે એરડા નથી લઈ જવા અમારે એ. હો.
એટલે એ છે હો તો તું.
ના ના, એ નથી લઈ જવા અમારે, તો જાજુ થઈ જાય. હાલો, પૂરો ઉપાડ લીધો હે. જુઓ પોપૈયા, જુઓ તમે પોપૈયા ખાલી નજર ન પાડતા નહીં.
100 રૂપિયાની એક દેવું.
100 રૂપિયાની એક દેવું હે પોપૈયા.
લુગડાના પૈસા.
લુગડાના પૈસા કરવા હે ને?
5,500.
આઈન પાસે જડવા હે હંધાઈ. હે?
5,500 રૂપિયા.
એ ઠેલીમાં નહીં આવે કે કોઈને નથી દેખાડું એમ? હે મનસુખ કાકા?
ઠેલીમાં ન આવે. હમાય.
લગભગ તો ન હમાય. અને જો આઈન પર વાળ જ ઊભો હંધોય. પણ જાજાને ન દેખાડે કા? પણ હંધાઈ અહીંયા ન આવતા હો. મારું નામ દીધું ને તો મને જ ગાયરું દીશે.
ધોકો લઈને આવું વાડીએ કા તે જ બધા ગયા.
જો આમાંથી એક જ કાપીને મારશે આમ.
ઓ.
આવતા નહીં.
એ બધાને લઈને ન્યા આવું કે ખાવા દે મને હવે.
ના, ના.
ખાઈ જાય ને વાડીએ.
હાલો, બાંધી લેવી અને પછી જવી ઘરે. ઘરે આવતો રહ્યો તો ને શેરડી ખાવામાં હે ને અમારા બીને લપ થઈ ગઈ છે. આને આ રોવો મહિનો માર્યો કા? બહુ માર્યો ને? હા કે ના? એમ કરીમાં હામું ને એક નાખી.
એક તો તારે લાગે.
હજી વાયડો છે મને મારી. તમારે કોઈને શેરડી ખાવી? તો હાલો શેરડી ખાવા. વિયો જા. વાહણ આવીશ. વિયો જા. વાયડું થાય બહુ. બરોબર, હું શેરડી લઈ આવું, નવી લઈ આવું. જો આટલી હે, તમારે કોઈને ખાવી છે? પછી કહેતા નહીં કે તું ખાવા માંડ. અને મારા મમ્મી છે ને દાળ ભાત બનાવવા. કોથમીર લીંબુ લઈ આવ્યો કા? ક્યારે બનાવીશ?
હવે વઘારું છું.
હવે ઠેઠ વઘારે.
તે વેલો લઈ આવતો તો વેલા બનાવી દે.
વેલો જ જોતો.
વેલો નતો જો વેલો.
પણ તારે ડાયર બનાવી નખાય ને. મમ્મી, એક આ ટમેટું રાખજે મારે હાટુ.
હા, લઈ લે.
અત્યારે નહીં, બાલ દાઢી કરાવવા જવાનું છે. ક્યારે જાવ?
જ્યાં જાવું.
જ્યારે જવું હોય ત્યારે જોઈએ. હાલો, હમણાં ડાયર ભાત બની જાય ને પછી તમને દેખાડું, ખાલી ખવડાવીશ નહીં. પાર્ટ 2માં ઈ આવશે હો, પાર્ટ 1માં નહીં, પાર્ટ 2માં. હાલો, મલવી આગળ.